Morning good everyone. So morning વ્લોગની શરૂઆત થઈ રહી છે આ તરફ મારા મેડિટેશન જોડે. સો સૌથી પહેલાં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી આ તરફ મેં અત્યારે કિચનમાં આવી એન્ડ મારું ડ્રિંક છે રેડી કર્યું. એમની અંદર હળદર, મીઠું, લીંબુનો રસ અને ગરમ પાણી જોડે મારું ડ્રિંક રેડી કરી એન્ડ મેં ડેઈલી એ મોર્નિંગમાં પીઉં છું, જેથી કરીને આખો દિવસ એનર્જી ભર્યો રહે. એન્ડ ત્યાર પછી આ તરફ મેં મારો નાસ્તો કરી લીધો છે રેડી. નાસ્તો કરી એન્ડ અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. બટ રાતનું સ્ટડી ટેબલ આમ જ છોડ્યું હતું. સૌથી પહેલાં તો એમને ક્લીન કરવું પડશે એન્ડ ત્યાર પછી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. સો ચલો, મેં બી રાતનું છોડેલું સ્ટડી ટેબલ આમ જ છે, એમને ક્લીન કરીશ. આ તરફ આ બધા ચાર્ટ જુઓ છો તમે, ડેઈલી મેં જે લેક્ચર વગેરે અટેમ્પ્ટ કરતી હોઉં છું એમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે મેં એમની અંદર લખી લઉં છું. ફૂલ ચાર્ટ લખાઈ જશે ત્યારે હોલ પર લગાવી દઈશ. સો આ રીતે મેં મારી સ્ટડીની અંદર જે રીતે મને યાદ રહી શકે એવું કોઈ જ કંઈક ને કંઈક મેં આઈડિયા કરી એન્ડ યાદ રાખવાની કોશિશ કરતી હોઉં છું. જો કે મેં એકવાર રીડ કરું પછી ત્યાર પછી જો કે બહુ બધું યાદ રહી જાય છે એન્ડ પીવાયક્યુ વગેરે સોલ્વ કરું ત્યારે ફટાફટ યાદ હોય છે.
Hello everyone, good morning, welcome back to my new vlog. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગમાં જ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી મેં બી સ્ટડી ટેબલ ઉપર આવી ગઈ છું એન્ડ વાગી ગયા છે નવ. સો ફટાફટથી ચલો મેં બી આજનું મારું જે ટાઈમ ટેબલ શેડ્યુલ છે એ પ્રમાણે મારું રીડિંગ છે સ્ટાર્ટ કરીશ. બટ આજે ટાઈમ ટેબલની અંદર જે મારું શેડ્યુલ છે કંઈક વધારે જ છે, બટ મોર્નિંગથી નાઇટ સુધીમાં મારે બધું કમ્પ્લીટ કરવાનું છે. સો અત્યારમાં મેં વધારે ટાઈમ વેસ્ટ નહીં કરું અને ફટાફટથી છે મેં અત્યારે મારું રીડિંગ છે સ્ટાર્ટ કરી દઈશ. અને તમારા લોકોની જે કમેન્ટ્સ આવી રહી છે કે તમે ટાઈમ ટેબલ બનાવ્યું હોય એ રીતે રીડિંગ કરતા હોય તો અમારી જોડે શેર કરો. સો એમનો બી વિડીયો મેં બહુ જ જલ્દી આજે જ કોશિશ કરીશ કે અપલોડ કરી શકું. સો ફાઇનલી ચલો મોર્નિંગમાં જ આજે છે ટાઈમ ટેબલ શેડ્યુલ થોડું વધારે જ મોટું બનાવ્યું છે અને કમ્પ્લીટ બી કરવું પડશે ત્યારે જ એક્ઝામ આવે ત્યાં સુધીમાં પૂરું સિલેબસ કમ્પ્લીટ થઈ અને રિવાઇઝ થઈ શકે. એન્ડ ગમે એટલું રીડિંગ કરશું ને તો બી એક્ઝામ આવી જશે ને ત્યાં સુધી એવું જ લાગશે કે હજી બી કંઈક ખૂટે છે, હજી બી કંઈક ખૂટે છે, આ બાકી છે, પેલું બાકી છે. એક્ઝામમાં એક્ઝામ દેવા પહોંચી જઈશું ત્યાં સુધી આવું જ લાગવાનું છે. સો અત્યારે ટ્રાય એવી જ કરવાની છે કે મેક્સિમમમાં મેક્સિમમ સિલેબસ છે કવર કરી શકીએ. સો ચલો મેં બી વધારે મોર્નિંગમાં ટાઈમ વેસ્ટ નહીં કરું એન્ડ રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ. એન્ડ જે બી તમારી ક્વેરી એન્ડ સવાલ જે બી આવતા હોય છે એ કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે મેં એમનો આન્સર છે આગળ બ્લોગમાં આપતી રહીશ. બટ આજનો જે મારો ટાર્ગેટ છે ને અને જે મારું શેડ્યુલ છે ને એમની અંદર મારે જે લેક્ચર અટેમ્પ્ટ કરવાના છે ને એ છ લેક્ચર અટેમ્પ્ટ કરવાના છે, બે વિજ્ઞાનના, બે સાંસ્કૃતિક વારસાના, બે બંધારણના અને મેથ્સ રીઝનિંગના બે એ સાંજના સમયે રાખ્યા છે મેં કે રાતે મેં કરી લઈશ અને દિવસના સમય મળશે તો દિવસના, બટ સાંજ પહેલાં છ લેક્ચર. જે લેક્ચર મેં જોયા છે એ જ લેક્ચરનો જે સબ્જેક્ટના જે લેક્ચર જોયા છે એમના ટોપિક રીડ થઈ જવા જોઈએ એન્ડ સાંજ પહેલાં એમના પીવાયક્યુ થઈ જવા જોઈએ. આ ટાઈપનું મારું ટાઈમ ટેબલ શેડ્યુલ છે. હજી બી થોડું આગળ છે વધારે, બટ એ પછી મેં આગળ વ્લોગમાં શેર કરીશ. સો અત્યારે સમય વધારે વેસ્ટ નહીં કરું અને ફટાફટથી મારા લેક્ચર છે એ સ્ટાર્ટ કરી દઈશ. સો ચલો મેં બી અત્યારે લેક્ચર સ્ટાર્ટ કરીશ એન્ડ સમય તમારો અને મારો બંનેનો કિંમતી છે. બહાર ઓલરેડી મેરેજ છે એટલા માટે ઘોંઘાટ અવાજ બહુ આવી રહ્યો છે, કેમ કે બાજુમાં જ પાર્ટી પ્લોટ છે એટલા માટે. સો મેં બી અત્યારે ડાયરેક્ટલી રીડિંગ મતલબ લેક્ચર જોઈશ તો કેવું છે કે બહારનો ઘોંઘાટ આવશે તો મને કંઈ સંભળાશે નહીં મોબાઈલમાં. સો એટલા માટે અત્યારે રેડી કરી લીધું છે અને એમનાથી જ જોવાની ટ્રાય કરીશ, નહીં તો લેક્ચરમાં કંઈ સંભળાતું જ નથી બહારના ઘોંઘાટને લીધે. તો ફટાફટથી આમની અંદર ટાઈમ ટેબલ શેડ્યુલ રેડી કરીને સામે મૂકી દઈશ, જેથી કરીને જે જે કમ્પ્લીટ થતું જાય એમની સામે રાઇટ થતું જાય.
આ રીતે અત્યારે મેં રેડી કરી રહી છું ટાર્ગેટ ટેબલ, જે તમે બી ડેઇલી રેડી કરી એન્ડ ફોલો કરી શકો છો. એ ડેઇલીનું ડેઇલી હોય છે, જેથી કરીને તમે જે ટાર્ગેટ બનાવ્યો હોય છે એ ડેઇલીનું ફિનિશ થઈ શકે. સો મેં ટાઈમ ટેબલ નહીં બટ ટાર્ગેટ ટેબલ બનાવું છું.
So finally time table schedule ready આમની અંદર એની સામે રાખી અને લેક્ચર ફટાફટથી મેં સ્ટાર્ટ કરીશ. સો ચલો, મેં બી અત્યારે મારું રીડિંગ એન્ડ જે બી લેક્ચર જોવાના છે સ્ટાર્ટ કરું અને ત્યાર પછી તમને બી જ્યારે બી સમય મળશે ત્યારે તમારી જોડે મેં ડિસ્કસ કરીશ આગળ વ્લોગમાં. એન્ડ અત્યારે તો વ્લોગ શૂટ નહીં કરી શકું, કેમ કે આ જ મોબાઈલની અંદર મેં લેક્ચર જોવાની છું. સો ફાઇનલી ચલો. સો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા દસ. સાડા નવે લેક્ચર સ્ટાર્ટ કર્યો હતો, બે કલાકનો લેક્ચર હતો, સાડા દસે ફિનિશ થઈ ગયો છે, કેમ કે સ્પીડ જ એટલી રાખી હતી. એન્ડ ફાઇનલી લેક્ચરની જોડે જોડે બુક્સમાંથી બી કમ્પ્લીટ, બંને એક જોડે. હવે લાસ્ટ ફટાફટી કરવાના છે એમના વન લાઇનર અને એમના એમસીક્યુ, ત્યાર પછી સેકન્ડ લેક્ચર સ્ટાર્ટ કરીશ. તો આ રીતે બે કલાકનો લેક્ચર છે, એક કલાકની અંદર ફિનિશ થઈ જવો જોઈએ, ત્યારે જઈને ટાર્ગેટ પૂરો થશે. સો ચલો, ફટાફટથી જે લેક્ચર મેં પૂરેપૂરો જોઈ લીધો છે એમને જ મેં અત્યારે રીડિંગ બી કરી લઈશ. સો ચલો, let's finally guys finish. આજનો ટાર્ગેટ શાંત થાય ત્યાં ફિનિશ. કંઈક આ જ રીતે તમે બી રીડિંગ કરશો તો જલ્દી સિલેબસ છે કમ્પ્લીટ થઈ જશે.
સો આમની અંદર તમે જોઈ શકો છો, આ રીતે મેં ચેપ્ટર ઓપન રાખ્યું હતું. ભારતની પ્રાદેશિક ચિત્રકળાનો લેક્ચર મેં અટેમ્પ્ટ કરી રહી હતી. સો આમની અંદર જે બી આવતું હતું એ આ રીતે ઓપન કરી, જે બુક્સની અંદર નથી આપ્યું એમને અહીંયા જ લખી નાખ્યું છે. બાકી જે આપ્યું હતું એમને આ રીતે બુક ઓપન રાખી અને ડાયરેક્ટલી એમાંથી જ બંને એક જોડે થતું જાય. એટલે હવે લાસ્ટ જે વન લાઇનર અને એમસીક્યુ છે એ મેં કરીશ. તો ફાઇનલી આ બધી જ છે, આખી ચિત્રકળા છે ફાઇનલી ફિનિશ થઈ ગઈ છે ઓલરેડી. બારથી પંદર સમથિંગ પેજ આપેલા છે આ બુક્સની અંદર, બટ કમ્પ્લીટ ગુફા ચિત્રો એન્ડ અધર બધું કમ્પ્લીટ.
ચલો, મને અત્યારે લાગે છે કે વન લાઇનર અને એમસીક્યુ લાસ્ટમાં કરીશ, બટ અત્યારે સેકન્ડ લેક્ચર છે, ફટાફટ છે મેં કમ્પ્લીટ કરી લઉં અને બંનેનું રીડિંગ છે એક જોડે કરીશ. તો આ રીતે એ ટાઈમ છે મેક્સિમમમાં મેક્સિમમ બધું કવર કરી શકું. સો ફાઇનલ
રીડિંગ કરતાં કરતાં અત્યારે થઈ ગયો હતો બપોરનો સમય. મેં બી જઈ રહી છું સિસ્ટરને ત્યાં જમવા માટે. સો ચલો, મેં બી ફટાફટ જમીને રિટર્ન આવી જઈશ અને ત્યાર પછી મારું શેડ્યુલ સ્ટાર્ટ કરીશ.
દેખ લો, આમ જો પેલા હાય કર દે.
તો આજનું મારું જે ટાઈમ ટેબલ છે આ રીતે હતું કે બે લેક્ચર છે વિજ્ઞાનના, બે લેક્ચર વારસાના અને બે લેક્ચર બંધારણના. એ બધા લેક્ચર છે, બબે લેક્ચર અટેમ્પ થઈ જાય. ત્યાર પછી જે લેક્ચર જોયા છે એમની જ બુકમાંથી રીડિંગ કરવાનું એન્ડ એમના એમસીક્યુ, પીવાયક્યુ લાસ્ટના કરવાના. એન્ડ નીચે તમે જોઈ શકો છો, એ બધું વંચાઈ ગયું પછી એમના પીવાયક્યુ, ગણિતના બે લેક્ચર એન્ડ લાસ્ટમાં કરંટ.
સો ચલો, આ તરફ અત્યારે જમીને આવીને મેં જે લેક્ચર જોઈ રહી હતી એ હતો વિજ્ઞાનનો. એન્ડ લેક્ચર જોતાં જોતાં મને બી ભૂખ લાગી હતી, સો જોડે નાસ્તો લઈને બેસી ગઈ છું. એન્ડ જે આપણી સિલેબસની અંદર જે ટોપિક ચેપ્ટર આપ્યું છે કે માનવ શરીર અંગતંત્ર, બહુ જ મોટું છે, તો એમને ફિનિશ કરતાં કરતાં ઓલરેડી બે દિવસ લાગી ગયા છે. બટ કોઈ નહીં, ચલો, કમ્પ્લીટ તો કરવું જ પડશે. એન્ડ એમના લેક્ચર બી અગિયાર લેક્ચર આપ્યા છે, તો એમને ફટાફટથી ફિનિશ કરી રહી છું. આજે લાસ્ટ ડે છે.
સો ફાઇનલી ગાઈસ, વાગ્યા છે સાડા ચાર, ચાર લેક્ચર ફિનિશ, હવે લાસ્ટ બચ્યા છે બે. સો ફટાફટ સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી ફટાફટ રીડિંગ એમનું, બાકી પછી ફિનિશ. સો મેં કંઈક મારું શેડ્યુલ છે ડેલી આ રીતે ટાર્ગેટ ટેબલ બનાવ્યું હોય છે, એ મેં આ રીતે કમ્પ્લીટ કરતી હોઉં છું. સો ચલો, ફટાફટથી મેં બી છે બે લેક્ચર છે ફિનિશ કરીશ એન્ડ ત્યાર પછી તમને મળીશ વ્લોગમાં. સો આ રીતે અત્યારે મેં રેડી કરી રહી હતી, ભણી રહી હતી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ. અને ત્યાર પહેલાં કમ્પ્લીટ કર્યું હતું એ હતું કંકાલ તંત્ર. હવે મેં સ્ટાર્ટ કરીશ બંધારણ.
સો ચલો, આ તરફ અત્યારે મેં જે બંધારણના લેક્ચર સ્ટાર્ટ કર્યું એ પહેલાં મોર્નિંગમાં જે મેં વારસાના લેક્ચર જોયા હતા અને રીડ કર્યું હતું, એમની અંદરથી બંનેમાંથી જે વસ્તુ બુક્સમાં નથી અને લેક્ચરમાં છે, લેક્ચરમાં નથી અને બુક્સમાં છે, એમને મેં આ ચાર્ટની અંદર ઉતારી લીધું છે. ચાર્ટમાં લખી અને ફૂલ ચાર્ટ લખાઈ જાય પછી હોલ ઉપર લગાવી દઈશ, જેથી કરીને રાત્રે ડેલી સૂતા પહેલાં એમનું રિવિઝન થઈ શકે. સો આ રીતે રીડિંગ કરતાં કરતાં અત્યારે સાંજનો સમય થઈ ગયો હતો. મેં બી અત્યારે ફટાફટથી જમી લઈશ. જમીને ફરી મેં છે લેક્ચર સ્ટાર્ટ કર્યા હતા અને બંધારણના લેક્ચર જે આજે લાસ્ટ એક બંધારણનો લેક્ચર બચ્યો હતો એ મેં કમ્પ્લીટ કરી રહી હતી, મૂળભૂત અધિકારો. સો એમને કરતાં કરતાં, લેક્ચર ફિનિશ કરતાં કરતાં ઓલરેડી વાગી ગયા છે રાતના પોણા બાર. આ તરફ તમે જોઈ શકો છો. એન્ડ હવે તો મેં બી ઓલરેડી, જો કે હજી બી ઊંઘ નથી આવી રહી, એવું જ લાગે છે કે મેં રીડિંગ છે મારું કન્ટિન્યુ કરું, બટ હવે મોર્નિંગમાં વહેલા જાગવા માટે તો અત્યારે ઊંઘ લેવી જ પડશે. સો ફાઇનલી હવે મેં બી થોડો રેસ્ટ કરીશ, જો કે આખો હવે એટલો સાથ નહીં દે, ઊંઘ નથી આવી રહી, બટ હવે લેક્ચર જોઈ જોઈને થાક લાગ્યો છે. સો ચલો, મેં બી અત્યારે ઊંઘી જઈશ. એન્ડ મોર્નિંગથી નાઇટ સુધીમાં આજે મેં ટાર્ગેટ ટેબલ જે મારું બનાવ્યું હતું, શેડ્યુલ પ્રમાણે જ મારું રીડિંગ છે એ બધું ફિનિશ કર્યું છે. આ તરફ તમે બહારનો નજારો જોઈ શકો છો. રાત્રે બાર વાગે અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એમની અંદર રાત્રે બાર વાગે ક્રિકેટ રમાઈ રહી છે, જો કે એક વાગ્યા સુધી ડેઇલી ચાલુ હોય છે. સો ચલો, આજનો દિવસ મોર્નિંગ ટુ નાઇટ સુધી મારું તો કંઈક આવું રીતે રહ્યો છે એન્ડ મારું જે ટાર્ગેટ ટેબલ હતું ફિનિશ થઈ ગયું છે, એટલે મેં વધારે જ ખુશ છું આજે.
એન્ડ I hope કે તમારા લોકોનું રીડિંગ બી બેસ્ટ ચાલી રહ્યું છે અને આજનો વ્લોગ બી પસંદ આવ્યો છે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય.